નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતોની ચેનલ KD ગુજરાતીમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં કપાસના ઊંચા ભાવ તથા નીચા ભાવ વિશે માહિતી મેળવવાના છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ વિડીયોની શરૂઆત એમસીએક્સ વાયદાથી કરીએ તો એમસીએક્સ વાયદો 54,200 રૂપિયા સુધી જોવા મળ્યો છે, જે 31 જાન્યુઆરીએ પૂરો થવાનો છે. એમસીએક્સ વાયદામાં લગાતાર ઘટાડો થઈ રહ્યો છે અને 280 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. પરંતુ માર્ચ 2025માં જે એમસીએક્સ વાયદો પૂરો થવાનો છે તે 55,140 રૂપિયા ક્રોસ કરી ગયો છે. હવે મિત્રો, ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યૂયોર્ક વાયદો 67.78 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 0.28 ડોલરનો સુધારો છે. પરંતુ આશા છે કે આવતા અઠવાડિયા સુધીમાં 68 ડોલર સુધીનો વધારો થાય. હવે વાત કરીએ કપાસ બજારની. હાલ કપાસ બજાર ખૂબ જ સારું જોવા મળે છે. કપાસના ભાવની વાત કરીએ તો 1550 સુધી ખેડૂતોને ભાવ મળી રહ્યા છે. બજારમાં જે સુધારા જોવા મળી રહ્યા હતા તે સુધારા હવે નથી જોવા મળી રહ્યા. કપાસના ઊંચા ભાવની વાત કરીએ તો 1580 રૂપિયા જોવા મળે છે. કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવકો 1 લાખ હતી, તે ઘટીને 70,000ની આવકો જોવા મળે છે. કપાસના એવરેજ ભાવની વાત કરીએ તો 60% સેન્ટરોમાં 1500થી 1600ની આજુબાજુ કપાસના ભાવ મળી રહ્યા છે અને 40% સેન્ટરોમાં એવા છે જેમાં કપાસના ભાવ 1150થી 1470 સુધી મળી રહ્યા છે. તમામ માર્કેટના ભાવની વાત કરીએ તો સૌથી ઊંચા ભાવ 7900 ક્વિન્ટલ પ્રતિ દીઠ મળી રહ્યા છે, નીચા ભાવ 350 ક્વિન્ટલ પ્રતિ દીઠ અને મધ્યમ ભાવ 775 ક્વિન્ટલ પ્રતિ દીઠ મળી રહ્યા છે. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન.